નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમ્મત પ્રકરણ - 8 નકશા અને આલેખન, જેનું આપણે અલંકાર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે જોઈશું મહાવરો 1. નીચે આપેલો ફોટો અને નકશો ધ્યાનથી જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને ગાંધીનગરનો નકશો આપેલો છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. તો ઉપર દર્શાવેલો ફોટો કયા શહેરનો છે? તો જવાબ આવશે ગાંધીનગર. ત્યારબાદ 2, વિધાનસભા ગૃહની બરાબર સામે જતા કયું મંદિર આવે છે? તો તમે નકશામાં જોઈ શકો છો, વિધાનસભા ગૃહની બરાબર સામે જતા આવે છે મહાત્મા મંદિર. તો આપણે લખીશું મહાત્મા મંદિર. 3, વિધાનસભા ગૃહ અને મહાત્મા મંદિરની વચ્ચે કયો પાર્ક આવેલો છે? તો તમે ચિત્રમાં જોઈ શકો છો નકશામાં, વિધાનસભા ગૃહ અને મહાત્મા મંદિરની વચ્ચે આવશે સ્વર્ણિમ પાર્ક. તો આપણે લખીશું સ્વર્ણિમ પાર્ક. 4, વિધાનસભા ગૃહથી મહાત્મા મંદિર જતા કઈ ઓફિસ વચ્ચે આવે છે? વિધાનસભા ગૃહથી આપણે મહાત્મા મંદિર તરફ જતા ઓફિસ કઈ આવશે? તો કે પોસ્ટ ઓફિસ આવશે જવાબમાં. 5, વિધાનસભા ગૃહ કયા રોડ પાસે આવેલું છે? તો આપણે નકશામાં જોઈશું વિધાનસભા ગૃહ તો કે CH road પાસે. તો આપણે લખીશું 6, મહાત્મા મંદિરની પાસેથી કયો રોડ પસાર થાય છે? તો આપણે જોઈએ મહાત્મા મંદિરની પાસેથી KH road અને જી રોડ પણ પસાર થાય છે. KS road નજીક છે, તો તેથી આપણે આન્સરમાં લખીશું KS road. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 2, નીચે આપેલા નકશાને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને આનંદ સર્કલ રોડનો આપણને નકશો આપેલો છે, જે તમે જોઈ શકો છો. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. પહેલું, આનંદ સર્કલથી કેટલા રોડ જુદી જુદી જગ્યાએ જાય છે? તો તે તમારે નકશામાંથી જોઈને જવાબ લખવાના રહેશે. એમાં આવે છે Jagdishchandra Bose road, fighter road, university road, airport road, Swaminarayan Mandir road અને સંગીત સર્કલ. 2, જો તમે મહાત્મા ગાંધી રોડ પર જઈ રહ્યા છો તો એરપોર્ટ રોડ કઈ બાજુ આવશે? તો જવાબ આવશે ઉત્તર દિશા. 3, સંગીત સર્કલ રોડથી સ્વામિનારાયણ મંદિર રોડ કઈ બાજુ આવે છે? તો તેનો જવાબ પણ આવશે ઉત્તર દિશા. 4, યુનિવર્સિટી રોડથી એરપોર્ટ રોડ કઈ બાજુ આવશે? તો જવાબ આવશે પૂર્વ દિશા. યુનિવર્સિટી રોડથી એરપોર્ટ રોડ નીચેની દિશા પૂર્વ દિશા છે, તેથી જવાબ આવશે પૂર્વ દિશા. 5. કોઈ પણ 4 રોડના નામ લખો જે અન્ય રોડ સાથે જોડાઈને કાટકોણ બનાવે છે. તો તે તમારે નકશામાંથી જોઈને જવાબ લખવાનો છે. જવાબ આવશે ring road, Subhashnagar, Jagdishchandra Bose road અને યુનિવર્સિટી રોડ. 6. નીચેનામાંથી કયો રોડ સૌથી મોટો ખૂણો બનાવે છે? તેના પર તમારે ખરાની નિશાની કરવાની છે. પહેલું છે એ જગદીશચંદ્ર બોઝ અને રિંગ રોડ, બી યુનિવર્સિટી રોડથી મહાત્મા ગાંધી રોડ અને સી મહાત્મા ગાંધી રોડથી રામનગર રોડ. તો અહીં આપણને 3 ખૂણા ઓલરેડી દોરીને આપેલા છે. જવાબમાં સૌથી મોટો ખૂણો બને છે યુનિવર્સિટી રોડ અને મહાત્મા ગાંધી રોડનો, તો ત્યાં એની બાજુના ખાનામાં આપણે ખરાની નિશાની કરીશું. ત્યારબાદ જોઈએ, ચાલો નવું શીખીએ. પહેલું, પૃથ્વીના કોઈ પણ ભાગના સપાટ કાગળ પરના આલેખને નકશો કહેવામાં આવે છે. નકશાના મુખ્ય 3 અંગો હોય છે. 1 દિશા, 2 પ્રમાણમાપ અને 3 રૂઢ સંજ્ઞાઓ. ઓપ્શન 3, સામાન્ય રીતે દરેક નકશાની જમણી બાજુ ઉ નિશાની દર્શાવેલી હોય છે. આ નિશાનીને નકશાની ઉત્તર દિશા કહેવામાં આવે છે. તેના આધારે આપણે દિશાઓ નક્કી કરવાની હોય છે. 4, તો કે નકશામાં પ્રમાણમાપ સ્કેલના આધારે કોઈ પણ બે સ્થળો વચ્ચેનું વાસ્તવિક અંતર જાણી શકાય છે. આ 4 જે ઓપ્શન આપેલા છે તમને વાક્યો, તે તમારે પાકા કરવાના છે. તેના આધારે તમને ખાલી જગ્યામાં કે પછી વિકલ્પોમાં સવાલ પૂછાઈ શકે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.